જેતપુર પાવી ગામ ખાતે આજ રોજ ત્રીરંગા યાત્રા કાઢવામાં આવી. ભારતીય સેના અને ભારત સરકાર દ્વારા પાર પાડવામાં આવેલ ઓપરેશન સિંદૂરની વિજય ઉત્સવના ભાગરૂપે રેલીના સ્વરૂપે જેતપુર પાવી ગામની શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈ સ્કૂલથી એપીએમસી માર્કેટ સુધી ત્રિરંગા યાત્રા નીકળવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ ધારાસભ્ય શ્રી રાજુભાઈ મોહનભાઈ રાઠવા, જેતપુર પાવી ગામના ડેપ્યુટી સરપંચ શ્રી મોન્ટુભાઈ શાહ તથા આગેવાનો હાજર રહી આ ત્રિરંગા યાત્રાને સફળ બનાવી હતી. રિપોર્ટર ફારૂક ખત્રી.
જેતપુરની ધરતી ઉપર કાઢવામાં આવી, જેનું કારણ એ માત્ર હતું કે થોડાક દિવસો પહેલાં પહેલગામમાં 27 જેટલા નિર્દોષ ભાઈઓ બહેનોને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ શહીદ કર્યા હતા અને એના કારણે દેશભરની અંદર પાકિસ્તાન આતંકવાદી દેશ સામે જે જુવાળ બન્યો હતો અને એના ભાગરૂપે ભારતીય સેનાઓ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરીને પ્રથમવાર તમામ જે આતંકીઓના ઠિકાના છે એના પર એર સ્ટ્રાઇક કરીને એમના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા અને એનો વળતો જવાબ પાકિસ્તાને આપવાનો પ્રયત્ન ડ્રોન હુમલાથી, મિસાઇલ હુમલાથી કરવામાં આવ્યો અને ભારતીય સેનાઓએ એને જડબાતોડ જવાબ આપી અને માત્ર 2થી 3 દિવસમાં યુદ્ધ વિરામ પાકિસ્તાન યુદ્ધ વિરામની સ્થિતિમાં એને લાવી દીધું. અને એના ભાગરૂપે આજે આપણા દેશની ત્રણેય સેનાઓના જે જવાનો છે એ સેનાઓને સલામ કરવા માટે આજે પાવીજેતપુર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.